નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar Ahmedabad highway પર આવેલ madhiya ગામ નજીક કાર અકસ્માતની ઘટનામાં બે ભેંસ ઘટના સ્થળે મરણ પામી હતી, જ્યારે કારમાં મુસાફરી કરી રહેલ વ્યક્તિને ઈજા થઈ હતી. ભાલના માઢીયા નજીક ગત મોડી રાત્રિના સમયે પસાર થઈ રહેલી કાર અડફેટે બે ભેંસના મોત થયા હતા. અકસ્માતની આ ઘટનામાં કાર પલટી ખાઈ ગઈ હતી. આ બનાવની જાણ થતાં પોલીસ તેમજ એકસો આઠ એમ્બ્યુલન્સ બનાવ સ્થળે પહોંચી હતી અને અકસ્માતમાં ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો હતો.